નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર અમારી આ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે એક સુંદર લોકવાર્તા સાંભળવાના છીએ, તો ચાલો આ લોકવાર્તાને શરૂ કરીએ. જૂના સમયની વાત છે. એક સમૃદ્ધ નગરમાં રાજા વિજયસિંહ નામનો રાજા શાસન કરતો હતો. એ રોજ પોતાના રાજ્યમાં ફરવા નીકળતો અને પ્રજાની સમસ્યાઓ સાંભળતો, નાના મોટા વિવાદોનું સમાધાન કરતો અને રાજ્યની શાંતિ સુખાકારી માટે દરબારમાં વિચાર વિમર્શ કરતો. એક દિવસ સવારમાં રાજા વિજયસિંહ પોતાના રાજથી ઘોડા પર ચડીને રાજ્યના નાના ગામડાઓના નિરીક્ષણ પર નીકળ્યા. સૂર્ય નીકળ્યો હતો અને સોનેરી તડકો તેજસ્વી ધારાઓ પથરાવતો હતો. રાજા નદીના કિનારે જંગલની સરહદે પહોંચ્યા. ત્યાં લહેરાતી ગમતી બયારો સાથે શાંત નદી વહી રહી હતી. એ નદીના કિનારે એક ગોવાલણ ગાયોને પાણી પીવડાવતી હતી અને પોતાનો મલકતો રસીલો અવાજે ગીત ગાતી હતી. તે ગોવાળનું નામ રાધા હતું. રાધા ગામના ગોવાળ ગોપાલની પત્ની હતી. રાધા ખૂબ જ સુંદર અને નિર્દોષ હતી. ચમકતા કાળા વાળ, આંખો પર કાજળ અને માથે લેવેલી સાડી, જેમાંથી તેના ચહેરાનો મોહક તેજ ફૂટી નીકળતો હતો. એ અણમોલ સૌંદર્ય જોઈ રાજા વિજયસિંહ ત્યાં થંભી ગયા. તેમનું હૃદય મોહાઈ ગયું. રાજા નદી કિનારે ઊભા રહી ઘોડાને તટ પર અટકાવીને તે રાધાને નિહાળવા લાગ્યા. ગાયોની બેલીનો ઘંટ અને રાધાના મીઠી ગાયિકાનું સંગમ સૌંદર્ય અને મોહરતા ફેલાવતું હતું. રાજાનું મોહિત મન વધારે ઉપસાયું. રાજા પાસે જઈને રાધા સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો. રાજા બોલ્યા, એ સુંદર ગોવાળણ, તું કોણ છે અને આ નદી કિનારે શું કરી રહી છે? રાધાએ માથે પૂસો ફેરવીને નમ્ર અવાજે જવાબ આપ્યો, મહારાજ, હું રાધા છું, એક સામાન્ય ગોવાળણ છું. હું મારી ગાયોને પાણી પીવડાવું છું. હું અહીં નજીકના ગામડાની રહેવાસી છું. રાજા વિજયસિંહ રાધાની સાદગી અને સુંદરતા પર મોહી ગયા. તારું સૌંદર્ય અનોખું છે રાધા, રાજા બોલ્યા. તારા માટે હું કંઈ પણ કરવા તૈયાર છું. મારો મહેલ તારા માટે હંમેશા ખુલ્લો છે. પણ રાધાએ વિનમ્રતા અને સ્પષ્ટતાથી જવાબ આપ્યો, મહારાજ, હું પરણેલી છું. મારા પતિ ગોપાલ છે અને હું તેમની પ્રેમ મૂર્તિ છું. મારા હૃદયમાં એવા કોઈ લાલચ કે ઈચ્છા નથી જે મને મારા પતિથી વફાદારી દૂર કરી શકે. રાજા વિજયસિંહ તદ્દન આશ્ચર્યચકિત થઈ ગયા, પણ તેમનું મોં છૂટ્યું નહીં. તેઓ ફરીવાર નદી કિનારે આવતા અને રાધાને જોતા અને રાજા વારી વારીને રાધાને પોતાના મહેલમાં બોલાવવાની સલાહ આપતા, કિંમતી વસ્ત્રો અને સોનાના આભૂષણોની લાલચ આપતા. રાધા, તું મારી રાણી બની જઈશ તેમ કહેતા. પણ રાધાએ હંમેશા એટલું જ કહ્યું, મહારાજ, હું ગોપાલની ધર્મપત્ની છું. મારા માટે એ જ મારા રાજા છે.
ગોપાલને આ વાતની જાણ થઈ. રાજાના પ્રયત્નો અને મસલૂફાની હવા થઈ. ગોપાલ સીધો અને ન્યાયપ્રિય મનુષ્ય હતો. તે જાણતો હતો કે પોતે રાજા તેમને હંમેશા હેરાન કરશે. પછી ગોપાલે અને રાધાએ આ રાજ્ય છોડી દેવાનું નક્કી કર્યું. એક દિવસ ગોપાલ અને રાધા તેમની ગાયો સાથે કોઈ બીજા રાજ્ય તરફ નીકળ્યા. તેઓએ ત્યાંથી સવાર થયા પહેલાં જ આ રાજ્ય છોડી દીધું. તેઓ જંગલોથી, પર્વતોથી, ખીણોમાંથી પસાર થયા અને એક અજાણા રાજ્યમાં પ્રવેશ્યા. જંગલો અને ખીણોથી પસાર થઈને ગોપાલ અને રાધા એક નવા રાજ્યમાં પહોંચ્યા. આ રાજ્યનું નામ અવિમલપુર હતું. અહીંનો રાજા સત્યવીર મહાન અને ન્યાયપ્રિય શાસક તરીકે પ્રજામાં પ્રખ્યાત હતો. અવિમલપુરમાં પ્રવેશ્યા પછી ગોપાલ અને રાધાએ ત્યાંના એક નાના ગામમાં આશરો લીધો. અહીંયાની પ્રજા સરળ અને શ્રમશીલ હતી. ગોપાલ અને રાધા તેમના જીવનને ફરીથી શરૂ કરવા માટે તૈયાર હતા. ગોપાલે ગામમાં દૂધ વેચવાનો વ્યવસાય શરૂ કર્યો અને રાધા લોકપ્રિય ગોપી બની ગઈ, જેની મીઠી ગાયિકાની ગૂંજ આખા ગામમાં સંભળાતી હતી. નવું જીવન શાંતિપૂર્વક આગળ વધતું હતું અને તેઓએ તેમના ભૂતકાળને ભૂલી જવાની કોશિશ કરી. વિશાળ અવિમલપુરના રાજા સત્યવીરને ગોપાલ અને રાધા અને રાજા વિજયસિંહની વિશે જાણકારી મળી અને તેમની અનૈતિક ઈચ્છાઓ વિશે પણ સંભવિત ખબરો મળી. રાજા સત્યવીરે વિચાર કર્યો કે તે ગોપાલ અને રાધાને સુરક્ષા આપવાની સાથે સાથ રાજા વિજયસિંહને એક સખત સંદેશો પણ મોકલવો જોઈએ. એક દિવસ રાજા સત્યવીરે ગોપાલને રાજામાં દરબારમાં બોલાવ્યો. મારે તમારું સાહસ અને વફાદારી માટે તમારું સન્માન કરવું છે. હું તમને અવિમલપુરના સન્માનિત નાગરિક તરીકે સ્થાન આપીશ અને તમારી સુરક્ષા માટે કોઈ સમજોતો નહીં કરું. ગોપાલ અને રાધા તો ખુશ થઈ ગયા અને રાજા સત્યવીરનો આભાર માન્યો. આ દરમિયાન રાજા વિજયસિંહે રાજ્યમાં રાધાની ગાયબી વિશે જાણ મળી. તે તેમને શોધવા માટે ઉત્સુક હતા. કેટલાક મહિના બાદ તેમને ખબર પડી કે ગોપાલ અને રાધા અવિમલપુરમાં વસે છે. રાજા વિજયસિંહ એક મોટો કાફલો લઈને અવિમલપુર તરફ નીકળ્યા. જ્યારે રાજા વિજયસિંહ અવિમલપુરમાં પહોંચ્યા ત્યારે રાજા સત્યવીરને તેમને મહેલમાં આવકાર્યા. રાજા વિજયસિંહે તાત્કાલિક જ રાધાની માગણી કરી. મને મારી ગોવાલણ પાછી જોઈએ છે, તેમણે દ્રઢતાથી કહ્યું. રાજા સત્યવીરે શાંતિપૂર્વક અને ગંભીરતાથી જવાબ આપ્યો, મહારાજ વિજયસિંહ, રાધા કોઈ સંપત્તિ નથી, તે પોતાની રીતે સ્વતંત્ર છે. તે અવિમલપુરમાં સુરક્ષિત છે અને હું એ સુનિશ્ચિત કરીશ કે તે રહે અહીં. વિજયસિંહે રાજાના સત્યવીરના આ જવાબથી હું તે લઈ જવાની કોશિશ છોડીશ નહીં, વિજયસિંહે દ્રઢપણે બોલ્યા. રાજા સત્યવીરે ચોખ્ખો જવાબ આપ્યો, તમે જે કામ કરો છો તે તમારી સમજદારીથી કરજો. ન્યાય અને સત્યનું સામર્થ્ય હંમેશા જીતે છે. જો તમારે અહીં યુદ્ધ કરવું છે તો પછી તમારે અવિમલપુરની શક્તિનો સામનો કરવો પડશે.
આ સંવાદે રાજા વિજયસિંહને વિચાર કરવા મજબૂર કર્યા. થોડી મિનિટો માટે તેમણે પોતાને અને પોતાના નિર્ણયને વિમર્શ કર્યા. રાજા વિજયસિંહે અંતે પોતાના ગુસ્સા અને મોહને પછાડીને નમ્રતાથી માફી માંગી. હું મારી લાલચને હરાવી ન શક્યો, તેઓએ સ્વીકાર્યું, પણ હવે હું સમજી ગયો છું કે પ્રેમ અને વફાદારીના મહત્વ પર અનાધિકાર ન કરવા જોઈએ. વિજયસિંહ શાંતિપૂર્વક પોતાના રાજ્ય તરફ પરત ફરે છે. ગોપાલ અને રાધા તેમના જીવનમાં સલામત અને પ્રસન્ન રહે છે. એક હતો ખેડૂત. તેને પાંચ દીકરા હતા. તે બધા બળવાન અને મહેનતુ હતા, પણ તેઓ અંદરો અંદર એકબીજા સાથે લડતા ઝઘડતા રહેતા હતા. ખેડૂતની ઈચ્છા હતી કે પાંચેય દીકરા ઘરમાં સંપીને શાંતિથી રહે, એટલે તે એમને ખૂબ સમજાવતો, પરંતુ ખેડૂતની સલાહની દીકરાઓ પર કોઈ અસર થતી નહીં. તેથી ખેડૂત હંમેશા ચિંતાતુર રહેતો. એ રોજ વિચાર કરતો કે આ છોકરા સંપીને રહે તે માટે હું શું કરું? એક દિવસ અચાનક તેને ઉકેલ મળી ગયો. તેણે પાંચેય દીકરાને પોતાની પાસે બોલાવ્યા. જુઓ, આ લાકડાની ભારીમાંથી એક પણ લાકડી કાઢ્યા વિના આખી ભારી તમારામાંથી કોણ તોડી શકે છે? ખેડૂતના દરેક દીકરાએ વારાફરતી લાકડીની એ ભારી હાથમાં લીધી. દરેકને તે ભારી તોડવા માટે બળપૂર્વક ખૂબ જ પ્રયત્નો કર્યા, પરંતુ એમાંથી કોઈ પણ એ ભારી તોડી ન શક્યું. પછી પેલા ઘરડા ખેડૂતે કહ્યું, ચાલો લાકડીથી ભારી છોડી નાખો અને તેની લાકડી એક પછી એક તોડો. દરેક એક પછી એક લાકડી હાથમાં લીધી અને સરળતાથી તોડી બતાવી. પછી ખેડૂતે સલાહ આપતા કહ્યું, એક એક લાકડી સહેલાઈથી તૂટી ગઈ કેમ કે તે મજબૂત નહોતી, પણ એ જ લાકડીઓ જ્યારે ભારીમાં બંધાયેલી હતી ત્યારે ખૂબ જ મજબૂત હતી. તમે પણ પાંચેય જણ સંપથી રહેશો તો મજબૂત બનશો, પરંતુ લડી ઝઘડીને અલગ અલગ રહેશો તો તમે કમજોર બની જશો. મિત્રો, તમને આ લોકવાર્તા કેવી લાગી એ કોમેન્ટ કરીને ચોક્કસ બતાવજો. મળીએ ફરીથી નવા વિડીયોમાં. આભાર.